મિત્રો, આપણે સૌથી વધારે વિડીયોમાં વ્યૂ આવ્યા હોય તો તો એ નીલ કટરના હતા, NAIL CLIPPER જે હતા, જોટો કોમ્બો. તો મિત્રો, નવી જ વસ્તુ છે અને નખ તમારે જે કાપતા કાપતા જે ખૂણામાં રહી જાય ને એનું ફિનિશિંગ કરવા માટેના હતા. જો હું તમને બતાવું, જો મિત્રો, આ રીતે સેટ આવે છે બંને. એમાંથી તો આપણે જે આ રેગ્યુલર નખ કાપી છે અને એક ત્રાસી અણીવાળું આવે, ચક્કીની ચાંચ જેવું, એને આપણે આ સાઈડમાં જે નખ રહ્યા ને આ રીતના અહીંથી કાપી કે જો, એટલે નખનું ફિનિશિંગ સરખું આવે તો વ્યવસ્થિત કપાય ને તો તમારે નખ ઉગે ને ફરીવાર એ પણ સારો ઉગે એમ, ત્રાસો ખરબચડો એવી રીતે ન ઉગે. તો મિત્રો, સૌથી વધારે વ્યૂ આપણે આ વિડીયોની અંદર આવ્યા હતા. જો મિત્રો, આ કોમ્બો સેટ છે, એંસી રૂપિયાનો છે. પણ તમે જો પહેલેથી આ જ વાપરતા હોય, મજબૂત વસ્તુ છે, સારી છે, તો તમને નકરું આ જોતું હોય ને તો ચાલીસ રૂપિયામાં દેવામાં આવશે તમ તારે. તો જે કોઈ મિત્રોને જોવે ને ખોડિયાર જનરલ સ્ટોરની મુલાકાત લ્યો અને જે બહાર ગામ જો કોઈને જોવે તો એને કુરિયર પણ કરી દેવામાં આવશે.